દોસ્તો આ અત્યારે જે વિડીયો આપ જોવા જઈ રહ્યા છો એ ઓલરેડી લાઈવ થઈ ચૂકેલો છે જે મિત્રોએ લાઈવ કાર્યક્રમમાં ભાગ લીધો હોય જોયો હોય પાર્ટિસિપેટ કરેલું હોય અને એમને આ વાતચીત શું છે એનો ખ્યાલ હોય એમના માટે આ વિડીયો નથી એટલે એમને જોવો તો જોઈ શકે પણ હા એટલા માટે અમે એને ફરીથી વિડીયો સેક્શનમાં અપલોડ કરીએ છીએ કે જે દર્શકો સુધી એનું નોટિફિકેશન નથી પહોંચ્યું અને જે લોકો આ જોવાથી ચૂકી ગયા છે એમને ખ્યાલ નથી કે આ લાઈવ થઈ ચુકેલું છે આ આ આ કાર્યક્રમ કાર્યક્રમ તો તો એવા દર્શકો સુધી પણ નોટિફિકેશન પહોંચે અને એમની જો ઈચ્છા હોય જોઈ શકે યુટ્યુબનું એવું કહેવાનું હોય છે ટેકનિકલ સાઈડ જોવે છે એમ મિત્ર અમારા છે એમનું પણ એવું કહેવાનું હોય છે કે વિડીયો સેક્શનમાં તમે અપલોડ કરો તો એના નોટિફિકેશનની રીચ વધારે હોય છે તો મૂળ ઉદ્દેશ એ છે કે જે મિત્રો જોઈ નથી શક્યા એ ફરી જેમને ફરીથી જોવું છૂટ છે પણ જે જોઈ નથી શકે એ જોઈ શકે તો એટલા પૂરતી વાત છે એટલે એવું ન માનવું કે વ્યૂઝ વધારવાના કોઈ ચક્કર છે પણ હા અમારી વાતચીત અમે ઈચ્છીએ છીએ કે બને એટલા દર્શકો સુધી બને એટલા અમારા આપણા મિત્રો સુધી પહોંચે એ ઉદ્દેશથી અમે આને અત્યારે એકવાર લાઈવ કરી ચૂકેલા છીએ અને હવે અત્યારે વિડીયો સેક્શનમાં અપલોડ કરી રહ્યા છીએ આ ચોખટ કરવી ખૂબ જરૂરી છે એ મેં આપની સમક્ષ કરી દીધી Nowadays you are active on Twitter? પૂછી લે કે તમે એમની નાનામાં નાની ઘટના ના દસ બાર પંદર એંગલ થી વિડીયો છે ક્રોએશિયા ગયા હોય કે પેલું નાનું સાયપ્રસ ગયા હોય કે પછી બિહારમાં હોય કે ગમે ત્યાં હોય નમસ્કાર દોસ્તો હું મિહુલ વ્યાસ ધ ગુજરાત રિપોર્ટમાં આવ્યો એના પ્રણે આપણા મહામાનવ માનનીય નરેન્દ્ર દામોદરદાસ મોદી છે એમના કારણે વિશ્વભરમાં આજે યોગા એક દિવસ થાય જ છે રોજનું તો ખબર નથી પણ આ એકવીસમી જૂને તો બધા જ વળગી પડે છે બધા જાતના યોગા કરે છે હવે પણ યોગા કરવામાં વ્યસ્ત હતા એટલે એ આખો દિવસ અમારા યોગા માનસિક યોગા ચાલતા હતા કે શું થઈ રહ્યું છે દેશ અને દુનિયામાં એ બધું જોવામાં એટલે આ વિડીયો ના બનાવી શક્યો પણ પછી આખા દિવસ બધું જોયું કે લોકો કેટલી મહેનતથી કેટલી શ્રદ્ધાથી યોગા કરે છે મોદી સાહેબના કહેવા પર એટલે એ બધું ભેગું કરીને પછી છેવટે નક્કી કર્યું કે આ રાતના અત્યારે લગભગ નવ સાડા નવ નો સમય થયો છે એટલે મને થયું કે આ વિડીયો રેકોર્ડ કરી લેવો જોઈએ કારણ કે કાલે સવારે ઉઠીને કઈક નવા પાછા આવે ને પછી નવા તુક્કામાં એમાં રહી જાય કારણ કે આ તુક્કા યોગા જે છે એ તુક્કા યોગાનો કોઈ અંત નથી કારણ કે એક તુક્કા પરથી બીજા તુક્કા પર જતા રહે અને યોગા એવું છે કે મન કાબુમાં રાખવું જોઈએ તો મન અને તન એને કાબુમાં રાખીને આ યોગા કરવાના હોય છે પ્રાણાયામ થી એમના બંગલાની અંદર મયુર એટલે કે મોર રાખે છે પણ એ સાથે આમ તો મોદી સાહેબ ને સૌથી ગમતો યોગ છે એ એમ શાસ્ત્રોમાં કીધું છે ને કેટલાક શાસ્ત્ર બહારના વ્યક્તિઓ પણ કીધું છે કે સૌથી શ્રેષ્ઠ યોગ છે છે ભલે ભારતમાં બહુ એમનું હાસ્ય એકદમ ખુલીને બહાર નથી આવતું પણ જયારે વિશ્વના મોટા મોટા લોકો એમને મળે છે ત્યારે સહજ એમની પાસે કેટલી મજાની વાત છે કે આટલા બધા વિદ્વાન વ્યક્તિ છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી કે કોઈક દેશના ટોચના વડાને મળે છે એ વ્યક્તિને એમ મનમાં હોય કે આ જે ભારતના વડાપ્રધાન આવી રહ્યા છે એમના દેશમાં હમણાં જ તાજેતરમાં બારમી જૂને અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થયું છે અને બસો પંચોતેર થી આસપાસ લોકો મૃત્યુ પામ્યા છે તો સામેવાળા વ્યક્તિને એવું હોય કે હું એમને પૂછું કે ભાઈ કેવી સ્થિતિ છે તેમને પણ એ બિચારા એમના મનમાં આવું વિચારે ત્યાં તો મોદી સાહેબ કારણ કે એમને હાસ્ય યોગા જે છે એમને બહુ જ ગમતો યોગા છે સીધા જઈને પૂછી લે કે તમે ટ્વિટર પર છવાયેલા છો ટ્વિટર પર છવાયેલા છો આ જે યોગા એમનો છે અદભુત યોગાના દર્શન આપણને હમણાં તાજેતરમાં જે કન્નાડામાં થયો એ યોગા અને એના પહેલા પણ આ યોગા એમણે બતાવ્યો છે હાસ્ય યોગા કે જેના કારણે શું છે કે આ યોગા કરવાથી તમે ટ્વિટર ટ્વિટરનું પૂછો કે તમે ફેસબુક ફેસબુકનું પૂછો

અને આ તમારા આંગળાનો એનાથી યોગા થાય છે તમારા અંગૂઠાનો યોગા સોશિયલ મીડિયાના કારણે થાય છે એ થોડો તમે કેટલી બધી મહેનત કરો છો વોટ્સએપના જે સમાચાર સમાચાર તો હતા નથી પણ વોટ્સએપમાં જે કંઈક વાંચો છો એનાથી તમારી આંખોને એક યોગા થાય છે એવી જ રીતે જયારે તમે કઈક ગોદી મીડિયાના સમાચાર વાંચો છો ત્યારે તમારા લોહીના જે અંદર યોગા થતા હોય છે આંતરિક યોગા છે એ તમને બહુ મજા કરાવે કે ઓહો પાકિસ્તાને હવે તો આ થઈ ગયું નહીં આમ થઈ ગયું નહીં તેમ થઈ ગયું આખું બ્રહ્માંડ ભરી ગયું એ બધું જ સાંભળ્યું તમને એક સામાન્ય વ્યક્તિને બહુ જ લાભ થાય છે કારણ કે સામાન્ય વ્યક્તિને આ દેશના સામાન્ય વ્યક્તિ જે સામાન્ય ખરેખર સામાન્ય છે એને રોટી કપડાં મકાનની જરૂર નથી એને જરૂર છે દોઢ બે જીબી ડેટા અને આ પ્રકારનો જે હાસ્ય યોગ છે એ કરવાનો જો મોદી સાહેબે કેટલી મહત્વની ઘટના બે હજાર સત્તરમાં કરી હતી એ ફરી રિપીટ કરી કે એક દેશની મહત્વની વ્યક્તિને મળે ત્યારે આ પ્રશ્ન પૂછે છે આપડા કેટલા મહાન વિચારો છે કે મેં તમે ટ્વીટ પર તમે કરી હતી છત્રી યા ટ્વીટ એ મેં જોઈતી ઓહો નરેન્દ્ર મોદી સાહેબ ટ્વિટર પર છે પછી પુતિન ના ભાવ જો પુતિન ને એનાથી કઈ ફેર નથી પડ્યો પછી આ એમ્યુનિયલ મેક્રોન ફ્રેન્ચ ના પ્રેસિડેન્ટ એમને મળ્યા એમને પાછું પૂછી લીધું પ્રેસિડેન્ટ કરી ખાલી ટ્વીટો જ કર્યા કરો છો બીજો કોઈ કામ ધંધો નથી આમ તો એવી વાત હોય મજાકની વાત કરી હશે મોદી સાહેબ બહુ ગુઢતાથી પૂછ્યો છે કારણ કે એ પણ આમ તો એક્ટિવ છે એમની નાનામાં નાની ઘટના ના દસ બાર પંદર એંગલ થી વિડીયો ક્રોએશિયા ગયા હોય કે પેલું નાનું સાયપ્રસ ગયા હોય કે પછી બિહારમાં હોય કે ગમે ત્યાં હોય એમના જે કઈક વિડીયો હોય એની વાતો હોય એના એડિટિંગ કરી ટ્વિટર પર અને એ પણ ટ્વિટર પર એક્ટિવ છે જ એટલે અને એક્ટિવ છે તો એમને આશ્ચર્ય થયું કે મારી જેવા જ એમયુએલ જે મેક્રોન છે એટલે નવરો નહીં એટલે આટલો વ્યસ્ત માણસ છે એટલે એટલે કેવું હશે જો આને હાસ્ય યોગા કહેવાય જો કેટલાક લોકો ને કેટલાક લોકો એવો વાંક દેખાશે કે આ મોદી સાહેબ આવી રીતે હશે છે ખોટું કહેવાય જયારે દેશની અંદર આ મોટી થઈ હોય હોય જીવ ગયા તેનો અમદાવાદમાં આવ્યા હતા પેલા ફોટા પડાવવા માટે અરે સોરી એટલે બધાને મળવા માટે જગ્યા જોવા માટે ત્યારે તો એમના મોઢા પર બહુ ગમગીની હતી ઘણા ભક્તો એ તો ટ્વીટ કરી હતી કે મોદીના ચહેરા પર જે મહામાનવ કેટલો વ્યથિત છે એ તમે જુઓ પછી એમણે એક એમના પોતાના ભાવના ઉપર કાબુ રાખીને બહુ સંયમ રાખીને જે પ્લેન નો પાછળની ટેલ વાળો ભાગ છે પૂછડી વાળો એની નીચે ઉભા રહીને જે એમણે દર્દ સાથે ફોટો પડાવ્યો એ એ બધા માંથી એટલા બધા એ દુખી હતા કે એ દુઃખ બહાર નીકળવા માટે જ કેનેડા ગયા હતા અને એટલે પછી ત્યાં હસ્યા કે કારણ કે ટેન્શન લઈને થવાનું શું ટેન્શન લેવાથી કઈ કશું જ થવાનું નથી અને એટલે મોદી સાહેબનો હાસ્ય યુવગ તમને બતાવ્યો આવો જ એક હાસ્ય યુગનો જૂનો પણ એક વિડીયો મળ્યો છે ખબર નહીં લોકો જે એટલે આમ તો મારા જ વાત કે જે બે મોદી સાહેબના બધા વાંક જ શોધવા માટે આ પૃથ્વી પર પેદા થયા છે કદાચ બે હજાર ચૌદ પહેલા પેદા થઈ ગયા એટલે અમે આવા છીએ તો એક મણિપુરના સંદર્ભમાં એક ભાઈએ આવો જ એક

એટલે મોદી સાહેબ જ કે છે આવું બધું મણિપુર ને બધું તો થાય મરે એમાં કશું ટેન્શન લેવાની નથી હસી લેવાનું એમાં હસવામાં કશું વાંધો નથી આ એક મોટો યોગા છે અને મોદી સાહેબ આ સરસ મજાની પ્રથા ચાલુ કરી છે કે અત્યારે એક વિડીયો મરે અત્યારે ધ્યાનમાં નથી પણ અ લગભગ તેલંગાણામાં કે એવી જગ્યાએ બધા આ યોગા ડે પર છોકરાઓની વસ્તી દેખાય યોગામાં મોટી સંખ્યામાં છે એના માટે પવન કલ્યાણ ને એ ત્યાંના છે એ લોકોએ આદિવાસી છોકરાઓ બસો ભરીને બોલાવી લીધા શહેરમાં અને પછી એમને કોઈ જ રહેવાની સગવડ ના આપી એ લોકોને મોઢા હોલમાં નાખી દીધા કે ભાઈ રહો ને કાર સવાર ઉઠીને યોગા કરીને સરસ મજાના પોટા પડાવવાના છે ખાવા પીવા માં આપ્યો હશે કદાચ એ બધી ખબર નથી પડી પણ એ પણ કેટલા સંયમ યોગા માટેની વ્યવસ્થા એમણે જે કરી પણ સરકાર નું બહુ મોટો ઉપકાર કહેવાય કે છોકરાઓ બાકી આદિવાસી છોકરાઓ એમને ત્યાં ત્યાં જંગલમાં આદિવાસી વિસ્તારમાં યોગા કર્યા હોત એમનો ફોટો કયા મીડિયામાં છપાય તો ભાઈ તમે મીડિયામાં છવાઓ એના માટે થઈને થોડું ઘણું તો તમારે સહન કરવું પડે એટલે છોકરાઓના છે એવો વિડીયો કે બહુ અમને અહીંયા કશું સુવાની વ્યવસ્થા નથી ઓઢવાની વ્યવસ્થા નથી બધું આમ કે ભાઈ હવે તો રહેવાનું કારણ કે તમે આનાથી કેટલા પ્રસિદ્ધ થવાના છો એક મોટા મંચ પર જે આજે વૈશ્વિક મંચ થઈ ગયો છે યોગા કરવાનો એકવીસમી જૂન નો એ વૈશ્વિક મંચ પર તમે તમારું યોગદાન આપી રહ્યા છો તો આ બધું વેઠવું તો પડે જ અને કઈ રીતે તો આ બધી વસ્તુઓ તમારે જે બેઠવાની આવી છે એમાં હાસ્ય યોગા મોદી સાહેબે જે આપ્યો છે કે હસી લેવાનું કોઈ એકબીજાને પૂછવાનું કે તું ફેસબુક પર છે તો પેલો કે હા કરી લેવાનું યુટ્યુબ પર આ વિડીયો જોયો પેલો બધે હસી લેવાનું આ રીતે હસી લેવાનું કારણ કે તો જ મોંઘવારી બેરોજગારી પછી આ જે આપણા અહીંયા ગુજરાતમાં આપણા ભૂપા દાદા એજન્ટ પેલા હરણી બોટકાન વાળાને કીધું ખેલ સહાયકોને ડંડા માર્યા એમને પેલું તાટ ને ટેટ ને આ બધું નથી ખબર આપણા ગૃહ મંત્રી જે છે એ એમને એક અલગ કેસેટ વગાડે છે તો આ બધાના આ જે પ્રશ્નો છે એની વચ્ચેનો રસ્તો એક જ છે ખાલી હસી લેવાનું કારણ કે જો ભાઈ ગઈકાલે એવા વિસા બદર ને કડીને ઇલેક્શનમાં અંદર એ જોયું કે ચૂંટણી કમિશને જઈને અદબ વાળી નું બુરે છે સરકારની સરકાર કે કે સીસીટીવી બંધ કર દો તો બંધ થઈ જાય છે અને હવે તો ચૂંટણી પંચે ત્યાંથી જાહેર કરી દીધું કે ભાઈ 45 દિવસમાં બધો ડેટા ડિલીટ કરી નાખવામાં આવશે કારણ કે આપણે ગરીબ દેશ આ એટલે ગરીબ એટલે ખાલી પ્રજા માટે ગરીબ દેશ આપણી પાસે એટલો ડેટા સ્ટોર કરવા માટેની એક વર્ષ સુધીનો તો જગ્યા ના હોય અને આ બધું કરીને ખોટું બધું બહાર આવે એવી જરૂરિયાત છે નહીં એટલે પણ આ બધા પ્રશ્નો જે તમને દેખાય એ પ્રશ્નોનો જવાબ દઈશું તમારા ખાલી એક જ કરવાનો તમે ટ્વિટર પર જાઓ બઉ પણ તમને આનાથી વધારે હસવાની મજા આવે એવા વિડીયોઝ પણ ગઈકાલે એટલે આમ આજે તમારી સામે આ વિડીયો આવ્યો છે બાવીસમી તારીખે પણ હું અત્યારે રેકોર્ડ કરી રહ્યો છું એકવીસમી તારીખે રાત્રે એટલે એટલા માટે તમને કહું છું કેટલાક વિડીયો છે તમે નક્કી કરજો ભાજપી થી શરૂ કરું આ ભાજપી છે જેમણે યોગા કર્યો કારણ કે એમના માટે અત્યારે શું છે મોદી સાહેબ ની નજરમાં ચડવું પડે શક્ય છે કે બધાના વિડીયો બને બને મોદી સાહેબ ને મોકલવાનો પણ એક કદાચ હોય કયો કોર્પોરેટર કયો મંત્રો નતો આ યોગા ડે માં જાગ્યો એટલે બિચારાઓ કરાવે પણ હવે એમના શરીરમાં હામ નથી કારણ કે ત્રણસો ને ચોસઠ દિવસ ખાલી લોકોને નડ્યા કરતા હોય હળી કરતા હોય એક દિવસ યોગા કરવાનો હોય એમનો ત્રણસો ને ચોસઠ દિવસનો જે યોગા ચાલતો હોય છે ને એની અંદર શરીર હલાવવાનું હોતું જ નથી એમાં ફોન પર આંગળીઓને મોડું જલાવવાનું હોય છે એવા એક છે ભાજપી એમનો આ યોગા જુઓ কাউন্স এটা ধরে রাখা ওকে কাউন্ট 1 2 আরেকবার করব লেগ চেঞ্জ করে চেষ্টা করো ধীরে ধীরে পা রাখো যার উপরে পা রাখাচো না দিকে চেষ্টা করো অজঙ্গাসন করবে তো বাকি দিকে লম্বা পিছনে দিকে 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 নিচে পিছনের দিকে પણ છે કે વૃક્ષાસન કે તાળાસન કર્યું પણ એટલા જાડા છે કે એમનાથી તાળ વૃક્ષ નહીં બની શકે કારણ કે આ ખાંડો નથી લાગતું અને આમાં હજી કરવાનું એમ ના પણ થાય કે રાજકારણમાં બધું બહુ ધ્યાન રાખવાનું એટલે આવું સામાન્ય ઘટના તો મોદી સાહેબ લઈ આવે એટલે કદાચ મનમાં કહેતા હશે કે આ બધું હું યોગા ભોગા કરવાનું સહયોગ કરવાની રસ્તા બનાવવાના વાંકા જે કઈ તત્વ ઘર ભેગું કરવાનું એમાં આ બધા યોગા હું નાખ્યા છે પણ એમના ઉપરાંત આપણા જે રોડ રસ્તા આપણા જે આ હમણે બધેથી રસ્તો પોતી કાઢ્યા ગડકરી સાહેબ છે ને એમને નો પાસ એ પાસ ની અંદર નો એમનો ભાવાર્થ શું છે કઈ ખબર પડતી નથી બે ત્રણ દિવસ મથ્યો કે જાણીએ કે આનાથી ફાયદો શું સામાન્ય મધ્યમ વર્ગીય ભારતીયને ફાયદો શું તો ભાઈ કશો નહીં કારણ કે આમ જોવા જઈએ ને તો આના કોઈ સત્તાવાર આંકડા બધી એને કોઈ પર મળતા નથી કે કે મેં પ્રશ્ન તપાસ કેટલા વાહનો એવા છે કે જે વર્ષમાં બસો વખત ટોલ નાકા ક્રોસ કરે છે તો એનો કોઈ આંકડો નથી મહિનામાં કોઈ એક ટોલ નાકા પર કેટલા વાહનો ખાનગી વાહનો જે એમને કે છે એ પસાર થાય છે તો ભાઈ એનો પણ આંકડો એમની પાસે નથી એટલે વેબસાઇટ પર સત્તાવાર ક્યાંય ઉપલબ્ધ નથી તો હવે હું એક સામાન્ય ધારો કે એક મધ્યમ વર્ગથી સેજ પર કે બિચારા પેલી લોન લઈને કાર લીધી હોય એ માણસ ધારો કે અમદાવાદ નો માણસ હોય એ વડોદરા વર્ષમાં કેટલી વાર જાય વરસ છોડો આપણે મહિનામાં મહિનામાં લગભગ કદાચ ક્યાંક ત્યાં રહેતું હોય તો એ વ્યક્તિ કદાચ મહિને એકાદ બે વાર જાય એનાથી વધારે તો કદાચ કોઈ ના જઈ શકે આવી સંખ્યા મોટી હશે એવું મારું માનવું છે કારણ કે ચોક્કસ આંકડા નથી એટલે મારું મારું માન મારી માન્યતા છે તો એ વ્યક્તિ મોટે ભાગે અમદાવાદ વિસ્તારમાં ફરવા કારણ કે અહીંયા જોબ કરતો હોય કે ઓફિસે જવા માટે એના માટે કારનું અને દરેક શહેરમાં આવવું હોય એટલે આ જે ત્રણ હજાર વાળી સ્કીમમાં જે લાભ થવાનો એ લાભ લેવાનું એ વિચારે જ નહીં કારણ કે વિચારીને જો કર્યા કરે તો એને જબરજસ્તી બસો ટોલ નકા ક્રોસ કરવા માટે એક મહિનાની યાત્રા કરવી પડે ગમે તે ફરવું પડે એમને એમ ફરાય નહીં એમાં એ પછી તેલ નાખવું પડે હવે તેલ એ સસ્તું તો છે નહીં અને આમાં ઈરાનનું ને ઈઝરાયલનું યુદ્ધ ચાલે છે એટલે તેલના ભાવ વધવાના એવી વાત છે એટલે એ અહીંયા પૈસા બચાવવા માટે ફર ફર કરે ત્યારે કદાચ એને લાભ થાય પણ સૌથી વધારે લાભ તો એવા લોકોને થાય કે જે ધંધા વેપાર માટે થઈ જે અહીંથી રૂપિયા આપીને પચીસ ટકા કમિશન આપીને અહીંથી એને ભારે ભારે ફલાણે જવું પડે મુંબઈ જવું પડે દિલ્હી જવું પડે ને આવા જે લોકો છે કે જે કરોડોનો વેપાર કરવાના કરોડો તો કરવા વાળા લાખો કરોડોનો જે વેપાર કરવા વાળા જે છે જે લોકોને બહુ ફરવું પડે જે એમનો ડ્રાઈવર ગાડી ચલાવે પાછળ બેઠા બેઠા આવા ધંધાઓ કરતા હોય એવા લોકો આ પાસનો લાભ લઈ શકશે બાકી મોટા તોર પર કા તો ગડકરી સાહેબે જાહેર કરવું જોઈએ કે ભાઈ આ યોજનાથી ભારતની આટલી જનતાને લાભ થાય એવો છે જે આ જનતા છે એ આ વર્ગમાં આવે છે કે એમની વાર્ષિક આવક આટલી છે અને એ લોકોને આ યોજનાનો લાભ મળશે અને એ બહુ ફાયદાકારક છે એવું કંઈ કીધું નથી એવા કોઈ આંકડા આપ્યા નથી પણ બસ જાહેરાત કરી દીધી કે તમને ત્રણ હજાર રૂપિયામાં બસો ટોલ નાકા ફરો એ પણ ખાલી એનેચી આયના બાકીના તમે સ્ટેટના ફરો ને એના ચાર્જીસ થાય એ તમારા ખિસ્સામાં પડે એટલે મોટા તોર પર ગડકરી સાહેબ બધા ગમે તેવા એવા રસ્તા કાઢે છે તો આજના વાત પર આવીએ તો એમણે યોગામાં પણ રસ્તો કાઢ્યો એમણે ખુરશી યોગા ચાલુ એમ કંઈ પણ કરી શકે એ બમ્પ એમના જ રાજમાં બધા ચોખા રસ્તાઓ બને છે તેમણે ખુરશી પર બેસીને યોગા કર્યા હવે એમના કરતા ગરડી ઉંમરના ટાકા નીચે બેસીને યોગા કરે છે ગડકરી સાહેબ ખુરશી પર બેસીને

આ સારું છે કે પેલી રિક્લાઈનર એ ચેર લઈને પછી ત્યાં સભાસન કરીને હા દામ તેમ કરી લીધા મૂળ શું હતું કે આ કરવા પાછળ નો ઉદ્દેશ મને એટલો લાગે છે કે મોદી સાહેબ ને આ વિડીયો જોવા મળી જાય કે ગડકરી ખાલી રસ્તા નથી બાંધતા એ યોગા પણ કરે છે એટલે આ આમના યોગા થયા એટલે અત્યાર સુધીમાં મેં તમને બે ભાજપી નેતાઓના મળ્યા જેમ ઇન્ટરેસ્ટિંગ જોઈને તમને આમ પેલું મોદી સાહેબ જેવું કરવાની ઈચ્છા થાય એવા બતાવ્યા હવે ત્રીજા અંક થોડાક ચડે એવા આપણા છે અને એ તો ઘણા બધા જગ્યાએ જ્યોતિષીઓ ને કદાચ એટલે આપણે તો ખબર નથી પણ જ્યોતિષીઓ કેટલાક છે યુપી બિહારના એ લોકો એમને હવે આવનારા વડાપ્રધાન તરીકે પ્રોજેક્ટ કરી રહ્યા છે તો એમના યોગાનો પણ વિડિયો વાયરલ થયો છે ભાઈ એમણે ધોતિયાધારી ધારી આપણા જે યોગી આદિત્યનાથ છે જેમને સંસારની કોઈ માયા એ બધું કશું છે જ નહીં છતાંય ગંગામાં જે પેલા મહાકુંભમાં મરી ગયા એનો આંકડો સંતાડ્યો નહીં સંતાડ્યો હોય એમને તો કે જ એ તો નિર્લેપ છે એમને શું લેવા દેવા બધાથી એમને આ બધું તો પ્રજા માટે છે ને કેવું ધારદાર બોલે છે એકદમ પણ ધારદાર યોગા ના કરી શક્યા એટલે સો ટકા ગેરંટી આપું છું એમનો યોગાનો જ્યાં મો તમે જોશો ને તો તમે મોદી સાહેબ ની જેમ હસી પડવા સો ટકા હસી પડવા ગેરંટી ગયું આખું કેવાયું ના કેવાય પણ સાધુ ટાઈટેનિક મોદી સાહેબ હા પાંચ માર્ગ કામ લેવા હવે યોગા હોય મોદી સાહેબ સો ટકા યોગી આદિત્યનાથ ના માર્ગ કપાયા આ નહી ચાલ્યા થાય જે માણસ છે એ માણસ શું કામ આ પૃથ્વી પર એટલે પોતાનું અસ્તિત્વ રાજકારણમાં ટકાવે છે એનો કોઈ જ છેડો મળતો નથી કોરોના વખતે એમણે બહુ સુંદર ગીત ગાયું હતું એટલું સુંદર એમણે ગો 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 કોરોના ગો એવું કર્યું હતું કૂતરું હોય એમ તો થયેલું કૂતરું હોય ચાઇનીઝ કૂતરું હોય ગો ગો કો જાય એવા પ્રકારનું જે એમણે જે જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો હતો એવા આપણા આઠ વલે જે છે જેમની કવિતાઓ એમના જ ખાલી પેલા નજીક ના હોય જે પેલા ભૈયાજી ભૈયાજી સ્માઈલ વાળા હોય એ લોકોને ગમતી હોય છે રાજકારણની અંદર કઈ પણ રીતે સત્તામાં ગોઠવાયેલા છે પણ એમણે જે યોગા કર્યો છે એ જોઈને હું તમે પેલા જોઈ લો પછી તમને શું લાગે છે એ કેજો કમર હલાવે કે શું પણ સાહેબ એ ઉઠીને વહેલા યોગા કરે અને એના માટે તો બે તાળી થવી જોઈએ કારણ કે વાહ ભાઈ વાહ એટલે વહેલા ઉઠીને એમણે યોગા કર્યા કે મોદી સાહેબ ને એવું ના લાગે કે ભાઈ મારી વાત ને કોઈ સિરિયસલી લેતું નથી એટલે આ રીતે અને આ બધા ઘણા હજી વિડીયો વાયરલ થશે તમે પણ થોડાક શોધજો કારણ તમે ટ્વિટર પર છો કે નહીં ટ્વિટર પર સર્ચ કરજો કારણ કે શું છે કે ટ્વિટર પર હોવું એ બહુ મોટી હસવા જેવી પણ જો ગઈકાલે આપણા હાથમાં કઈ છે નહીં જે કઈક છે એ મશીનોના હાથમાં છે અને જે ભક્તોના હાથમાં છે એટલે આપણે આપણે એક જ વસ્તુ કરી શકીએ છે ખાલી હસી શકીએ છીએ અને આપણું હસવું કોઈના જ નથી આપણા જે કંઈક વિચારો છે આપણી જે તકલીફો છે એ બાજુ પર છે પણ આપણું હસવું તો આપણા હાથમાં જ છે પણ આપણે સામે વાળો વ્યક્તિ કોણ છે આપણે કયા જગ્યાએ ઉભા છીએ અને કયા સંદર્ભમાં હસી રહ્યા છે એ આપણે વિચારવું બહુ જરૂરી છે અત્યાર સુધી વાત તમારી સાથે હસવાની કરી પણ બહુ સિરિયસલી કહું છું કે અત્યારે સિચ્યુએશન આ દેશની બહુ ગંભીર છે મને ખબર છે કે આના પર કેટલાક ટ્રોલર્સ આવશે અને એમને વેલકમ છે એમનો આટલો સમય સુધી વિડીયો જુએ ને એના પર કોમેન્ટ કરે એમનો બળાકો કાઢે એ આવકાર્ય છે પણ જેમને ખરેખર પોતે વિચારશીલ હોય અને ખાલી કોઈ એક બે જણ ની વાત સાંભળીને નહીં પોતાની રીતે આસપાસ શું થઈ રહ્યું છે એ પોતે પણ તપાસે એને ફેક ચેક કરે અને ત્યાર પછી પોતાનો એક મત બનાવે અને એ મત પણ રિજીડ ના હોય એવી આશા રાખું છું બાકી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ના ગમ્યો હોય તો જરૂરથી ડિસલાઇક કરજો બાકી કોમેન્ટ કરજો ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો પછી મજા કરજો અને હસતો યોગા કરજો માતા કી જય